હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ. તો બપોર થઈ ગયું ને અત્યારે જો હું જાગીને નાઈને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે જો વાગી ગયા 12:30 થઈ ગયા છે ભાઈ. પાસે ઠંડો પવન ને વરસાદ આવ્યો હતો સવારે વહેલા 6 વાગ્યાનો ચાલુ હતો તે. અને પપ્પાએ પણ આજે વહેલા આવ્યા, એ તે બસમાં ઉતરા પલ્લી ગયા હતા થોડાક, તો આજે મોડા પહોંચ્યા, થોડાક 6:30 થઈ ગયા હતા એવું હતું. અને સવારમાં વહેલા વરસાદ આવતો હતો ફૂલ બાકાચીક બાકાચીક. તમારે કેવો હતો વરસાદ તમે કોમેન્ટમાં જણાવજો. જો ભાઈ અત્યારે બધું શાંત છે અને આમે છે ને કલેક્ટર ઓલી મામલતદારની ઓફિસ છે ભાઈ, એટલે જો ભાઈ ગાડીઓ બધી પડી છે ને બધા કાગળિયા કરવા આવતા હોય ને તો એવું છે. અને અત્યારે 12:30 થઈ ગયા છે અને પપ્પા પણ છે ને કામે વયા ગયા છે. અને અત્યારે અમારે છે ને રજા છે, મિની વેકેશન ગણવાનું તો એવું બધું છે મંદીનું. તો અત્યારે ભાઈ જાગી ગયો બપોરે. અને ભાઈ મમ્મી છે ને કંઈક બનાવે છે. શું બનાવે છે મમ્મી? અંધારું છે ભાઈ, લાઈટ કરો પેલા. વાહ થઈ ગયા. મમ્મી જો આ કંઈક બનાવો. શું બનાવો મમ્મી?
રોટલી બનાવું, શું બનાવું?
રોટલી બનાવો છો?
હા,
ભાઈ ભાઈ જો ભાઈ મમ્મી છે ને મસ્ત મજાની રોટલી બપોરની બનાવે છે. હા, શાક શેનું બનાવ્યું?
અડદની દાળ.
અડદની દાળ.
હા.
લ્યો ભારે કરી ભાઈ, આ બધું ભાવે ને એવું બધું ઓછું હોય તો હવે શું કરવું હોય ખાવામાં, પછી થોડું ઘણું હાલે, પછી ચેવડો ને એવું ખાઈ લેવી, બીજું શું કરવી? કા
હા, પાસ્તા બનાવવાના.
પાસ્તા?
હા, થોડાક પાસ્તા
આમાં હું જો આ પાસ્તા રહ્યા ભાઈ, પાસ્તા બનાવવાના છે હવે.
બનાવવાના.
કા
હા, પછી થોડોક શીરો બનાવો.
શીરો બનાવો છે?
હા, થોડીક મટી જાય શરદી કા વધારે થાય છે.
હા ભાઈ મમ્મી આવ્યા ને તારના ક્યારેક મટી જાય ને ઘડીક થાય ને એવું બધું થાય છે શરદી ને એવું. એવું તો ભાઈ થાય જ તેના પાણી બદલો થાય એટલે એ થોડાક દેવું લાગે એટલું તો રહે જ તે, પછી તો ઓકે થઈ જાય. કા
હમ. કામ કરવા મળે તો ઓકે થઈ જાય, નકર ઓકે ન થાય ઊભા.
એવું છે.
હા, કામ કરવું પડે તો જ ઓકે થાય, નકર ન થાય.
હા તો ભાઈ એવું છે. જો ભાઈ અત્યારે છે ને મમ્મી રસોઈ બનાવે છે ને હું ઘડીક છે ને વિડીયો ને એવું થોડુંક એડિટ કરવાનું ને એવું બધું છે, રીલ્સ ને એવું બધું, તો એવું બધું એડિટ કરવાના. બપોરે લગભગ છે ને હર્ષભાઈ આવવાના છે એમ કહેતા હતા, તો એ આવશે તો આપણે કંઈક જઈશું બહાર, બીજું શું હવે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ભાઈ જો શેરો બનાવી રહ્યા છે મમ્મી હો ભાઈ, આપણે જો મદદ કરાવીને થોડીક.
ફેમિલી, અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું ને ભાઈ, જો મગનું શાક છે, મગનું જ છે ને કા? મગનું શાક, રોટલી, ભૂંગળા, શેરો. તો પપ્પા આવી ગયા જમવા બપોરે અને જો ભાઈ જમવા બેસી ગયા છીએ, તો આપણે ફટાફટ છે ને જમી લેવી. તો ફેમિલી, અત્યારે જો 4 વાગી ગયા ને અત્યારે નવરા થઈ ગયા ને અત્યારે જો અમારા ભાઈ આવી ગયા. કા કેમ છે, મજામાં?
મજામાં હો.
જો ભાઈ આણંદથી સુરત આવ્યા છે વેકેશન કરવા કા.
હા.
અને અમારા બેન અહીંયા જો હુતા ફોન જોવા અને મમ્મી અહીંયા કપડાં ને એવું અંકેલે છે. તો અત્યારે છે ને અમારે મોબાઈલનો કાચ નખાવાનો છે ભાઈના, તો દુકાને જવાનું છે કાચ નખાવા. તો અત્યારે પેલા કાચ નખાવી મોબાઈલનો. ફેમિલી, અત્યારે જોવો છે ને પોદારમાં આવી ગયા છીએ ભાઈ કાચ નખાવા. હવે પોદાર છે ને સ્પેશિયલ મોબાઈલની ને એની દુકાનોનો છે ભાઈ, જોરદારનો ભાઈ. તો હાલો અંદર જઈને કાચ નખાવી. ફાઇનલી મિત્રો છે ને અમે જો કાચ નાખી દીધો, બતાવો તો. જો ભાઈ આ મોબાઈલનો કાચ નાખી દીધો છે ભાઈ, ચકાચક જોરદારનો ભાઈ. 300 રૂપિયા લીધા ભાઈ કાચ નખાવાના. વિચાર કરો કેવો કાચ છે, 300 રૂપિયાનો ખાલી કાચ નખાવ્યો છે. કા અમીરી આવી ગઈ એવું છે ને ભાઈ.
અમીરી આવી ગઈ છે ને હવે. હા.
તો ફેમિલી, અત્યારે જો ઘરે વહી આવ્યા છે, કાચ નાખી દીધો અને ભાઈએ છે ને એક પાવર બેંક પણ ન્યૂ એડેડ કરી છે ને અત્યારે જો નાસ્તો લેતા ભાઈ વડાપાવ દાબેલી અને જેઠાલાલ ચાલુ છે. મમ્મી જો મગ ને એવું સાફ કરે ને જો અમે ભાઈ ને બધા અહીંયા જો વડાપાવ ને એવું. કોંગ્રેચ્યુલેશન,
ફોન લીધો ને નવો?
નવો ફોન હમણાં બતાવી આપણે થંબનેલ પાડવાની. જો ભાઈ રિલાયન્સ ડિજિટલમાંથી ભાઈ ફોન નવો લઈ લીધો એમને. એ હમણાં બતાવી નવો લોન્ચિંગ કરી.
ખાઈને પછી બતાડીએ.
અત્યારે જો પેલા નાસ્તો ને એવું કરી લઈએ. હાલો જેઠાલાલ જોતા જોતા. જય માતાજી મિત્રો, તો આપણે હવે નાસ્તો કરી લીધો છે અને આપણે હવે કરશું પાવર બેંકનું અનબોક્સિંગ. તો ચાલો મિત્રો, ટાણા ટાણા. તો મિત્રો આપણે જો રિલાયન્સ ડિજિટલમાંથી આપણે છે ને પાવર બેંક લાવ્યા અને આ મફતમાં આપણે પ્રમોશન કરવી છે. તો ચાલો હવે આપણે ખોલીએ. તો મિત્રો જુઓ, આ છે પાવર બેંક એમઆઈની, મેડ ઇન ઇન્ડિયાની છે, આપણે ઇન્ડિયાની લેવા છીએ. તો ચાલો હવે અનબોક્સિંગ કરીએ. ટાણાનાના ટાણાનાના. તો જો આપણે અનબોક્સિંગ કરી નાખી છે એમઆઈની. આપણને ફ્રી આપ્યું છે ચાર્જિંગ. ચાર્જિંગ ક્યાં ગયું ચાર્જિંગ? હા, આમ ખોલવાનું.
અહીંયા થોડુંક તકલીફ પડે. જો આ આપણને છે ને સાથે આપી દીધું છે ચાર્જર અને એક પાવર બેંક, અને બિલ પણ આપ્યું છે. બિલ છે ને ભાઈ અવડું મોટું છે ભાઈ, એ બતાવાય નહીં કેટલા ને એવું. આ બધું છે ને છે એ બધું બિલ, એટલે એ બતાવવાનું ન હોય. તો ફેમિલી અત્યારે છે ને ભાઈની બધા જાય છે ઘરે હવે. તો અત્યારે બેનની બધા તૈયાર થઈ ગયા છે. તો આ રોકાવું નથી એમને તો? હે રોકાઈ જાવ ને ભાઈ હવે.
ના. ના ના.
હે ના ના.
ના ના.
તો ભાઈ જો ભાઈની જાય છે તો હવે આ એમનું વસ્તુ છે ભાઈ, તો એને આપી દેવી ને. લ્યો તમારું નવું રિલાયન્સ ડિજિટલ. સારું તો આવજો તો.
સુખનો સૂરજ થોડાક દિવસમાં ઉગાડીશું આપણે.
હા, સુખનો સૂરજ ઉગશે ભાઈ, હજી એક સરપ્રાઈઝ છે એ પછી હજી આવશે ત્યારે સુખનો સૂરજ ઉગશે. અત્યારે ઉગાડી દીધો આપણે સુખનો સૂરજ.
A few moments later.
Family અત્યારે જો 8:30 થઈ ગયા ને અત્યારે જમવા બેસી ગયા. રાતનું આવું છે ને પછી ભાઈને વહી ગયા, પછી હું ઘડીક બહાર ગયો હતો આટો મારવા. તો અત્યારે જો ઘરે આવી ગયો ને જમવાનું તૈયાર થઈ ગયું. તો જમવાનું જો ભાઈ ખીચડી ને ભાખરી ને દૂધ ને એવું ભાઈ છે, અને બપોરનો શેરો થોડોક હોય તો એ છે ભાઈ. પપ્પા આવી ગયા જો ભાઈ જમવા બેસી ગયા છે કા.
ખાવો હોય બે રિયા હાલો.
પપ્પા જાઓ ને Kedarnath.
કાંઈ જવું નહીં.
હા હવે જ મજા આવે બધું.
હા, જાહે ભાઈ કાલ હાલતો થા.
જો મમ્મી આ પડે ને પપ્પા ના પડે છે ભાઈ, એવું કરે છે.
ભાઈને લઈ જજે Kedarnath.
તો કોમેન્ટમાં જણાવો ભાઈ Kedarnath જાઓ ને ભાઈ. આપણો વિચાર છે ભાઈ લિફ્ટ લેતા લેતા જવાનો વિચાર છે ભાઈ, એવો પ્લાન છે. તો કાંઈ નહીં, આ 4-5 દિવસ થાય પહોંચતા એવું છે. તો કોમેન્ટમાં જણાવો શું કરાય, જવું કે ના જવું? જો જઈશ ને તો અત્યારે મજા આવે એવું છે. તો કોમેન્ટમાં તમે જણાવી દેજો. મમ્મીની જો આ પડે છે અને પપ્પા ના પડે છે, એ તો પછી થઈ જાય બધું. મહાદેવની દયા હશે ને એટલે જે થવાનું હોય એ થઈ જાય. ફેમિલી અત્યારે જો બધા જમી લીધું ને બધા નવરા થઈ ગયા છે, તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બસ આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.